નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે નમો લક્ષ્મી યોજનાનો પ્રથમ હપ્તો, ખેડૂતોને મળશે 5 હજાર રૂપિયા, ઉદ્યોગીની યોજના, મહિલાઓને 3 લાખ રૂપિયાની સહાય, ખેડૂતો માટે માઠા સમાચાર, ખેડૂતોને 15 કલાક વીજળી, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, ખેલ સહાયક યોજના, પીએમ કિસાન યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત, નીતિન ગડકરી દ્વારા મહત્વની જાહેરાત, ગુજરાતમાં બનશે અમેરિકા જેવો રસ્તો, ગ્રેજ્યુએટ્સ વિદ્યાર્થીઓ માટે સૌથી મોટી ભરતી, સીએમ ભૂપેન્દ્ર પટેલનું ખેડૂતોને માર્ગદર્શન. તો જાણીશું આજના સૌથી મોટા khedut samachar આ વિડીયોની અંદર. મિત્રો, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના દરેક મિત્રો આ પરોઢ Youtube ચેનલમાં જે નવા છે તે બધાને મારી વિનંતી છે કે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ, જેથી કરીને આજના જે કામના અને મહત્વના સમાચાર છે એ તમને આ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો જોઈએ સૌપ્રથમ મોટી ખબરમાં તો મિત્રો, ચૂંટણી પહેલા જ નમો લક્ષ્મી યોજનાનો પ્રથમ હપ્તો તમારા ખાતામાં જમા થઈ જશે. જી હા મિત્રો, gujarat સરકારે તૈયારીઓ હવે શરૂ કરી દીધી છે. પ્રથમ કુલ 500 કરોડ ચૂકવવામાં આવશે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ 9 અને 10માં ભણતી બાળકીને વાર્ષિક 10,000 અને 11 તથા 12માં અભ્યાસ કરતી બાળકીઓને વાર્ષિક 15,000 રૂપિયાની રકમ સીધી તેના બેંકના ખાતામાં જમા કરી દેવામાં આવશે. નમો સરસ્વતી વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ લે તે માટે ઉત્તેજન આપવા માટે અનામત વર્ગના બાળકોને ધોરણ 11માં 10,000 અને 12માં 15,000ની સહાય સીધી તેના બેંકના ખાતામાં જમા કરી દેવામાં આવશે. નમો શ્રી ગરીબ આદિવાસી દલિત સહિતના સમાજની સગર્ભા અને ધાત્રી માતાઓને પણ પોષણ માટે 12,000 રૂપિયાની સહાય મળવા પાત્ર છે. gujarat સરકારે આગામી નાણાકીય વર્ષ માટેના બજેટમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી અને નમો શ્રી નામની ત્રણ મોટી યોજનાઓની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ લાભનો પ્રથમ હપ્તો ગુજરાતના મતદાતાઓ મતદાન કરી લે પછી તરત જ લાભાર્થીઓના બેંકના એકાઉન્ટમાં જમા થઈ જશે. gujarat સરકારે આ માટે નાણાં વિભાગ સહિત સંબંધિત વિભાગોને સૂચના પણ આપી દીધી છે અને તેની તૈયારીઓ હવે શરૂ કરાવી દીધી છે. તો જલ્દી જ આ યોજનાના લાભાર્થીઓને પોતાના bank એકાઉન્ટમાં જ આ યોજના અંતર્ગત હપ્તો પોતાના ખાતામાં જમા કરી દેવામાં આવશે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, ખેડૂતોને મળે છે દર મહિને 5,000 રૂપિયાની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5,000 રૂપિયા માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ અટલ પેન્શન યોજના છે, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5,000 રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને 1,000નું પેન્શન મેળવવા માંગતા હોવ તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. તો મિત્રો, gujarat સરકાર તરફથી આ એક સારી પેન્શનની યોજના છે, તો તેનો લાભ અચૂક લેજો. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, હવે રોબોટ ખેતરોમાં કરશે કામ. હાલમાં રોબોટિક્સ વિશે ઘણી બધી વાતો થાય છે. આવો નમૂનો સોશિયલ મીડિયા ઉપર હવે વધવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતરોમાં મજૂરોની જગ્યાએ એક પાક લણતો જોવા મળ્યો છે. આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના અકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને અત્યાર સુધીમાં લાખો વખતો જોવામાં આવી ગયો છે. કેટલાક યુઝર્સો તેને ભવિષ્ય માટે ખતરો પણ ગણાવ્યો છે.
એટલે કે મિત્રો, હવે રોબોટ દ્વારા એક મજૂરનું પણ કામ કરી દેવામાં આવશે. તો મજૂરો માટે આ વસ્તુ બહુ દુઃખદ સાબિત થશે, કારણ કે એમાં મજૂરોની રોજીરોટી જતી રહેશે. તો મિત્રો, આની પાછળ સરકારે કંઈક સામાન્ય જનતાના હિતમાં કંઈક અલગ વસ્તુ લાવવી જોઈએ કે નહીં? આ બાબતે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મહિલાઓના હિતમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. તેમાં જ ઉદ્યોગીની યોજના નામની મહત્વની યોજનાનો પણ સમાવેશ થાય છે. આ યોજના દ્વારા મહિલાઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલાઓને કોઈ પણ વ્યાજ વગર લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા સરકાર તે તમામ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પાડે છે કે જેઓ પોતાનો નવો ધંધો કરવા માટે લોન લેવા માંગે છે. ઉદ્યોગીની યોજના હેઠળ મહિલા મહત્તમ 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે. 18થી 55 વર્ષની મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના હેઠળ લોન લેવા માટે મહિલાઓને કોઈ પણ પ્રકારની ગેરંટી આપવાની જરૂર નથી, તે પોતાના જ ઉપર લોન લઈ શકે છે. તો મિત્રો, આ સરકાર દ્વારા એક નવી પહેલ શરૂ કરવાની યોજના છે કે જેમાં એક નારી પણ પોતાના ઉપર પગભર બનીને પોતાનું નામ રોશન કરી શકે. આ ઉપરાંત જો તે પોતાના ધંધામાં આગળ વધશે તો તેની પાછળ તેનો પરિવાર પણ આખો આગળ વધી શકશે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, ખેડૂતો માટે દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવે છે, પણ વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જોકે આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કરી દીધા હતા. સરકારે જવાબમાં એવું કહ્યું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી, જેના કારણે ગુજરાતના ખેડૂતોને જેવી પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિનો સામનો કરવો પડશે. હાલમાં તે બાબતે વિચારવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના ઘણા બધા ખેડૂતોને ઓછી કલાકમાં વીજળી મળે છે. આના લીધે ખેડૂતોને બહુ બધું સહન કરવું પડે છે. આના માટે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો કે સરકારને વીજળી આપવાનો સમયગાળો વધારી દેવો જોઈએ કે નહીં. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની શરૂઆત કરી દેવામાં આવી છે. આ યોજનામાં 18 જેટલા ધંધાનો સમાવેશ થાય છે. આમાં પરંપરાગત કારીગરો અને શિલ્પકારો અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને 5 દિવસની તાલીમ આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલ કીટ માટે રૂપિયા 15,000નું વાઉચર મળશે. આ પછી શિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે 5% વ્યાજ વિના પણ લોન મળશે. આના માટે તમારે pmvishwakarma.gov.inની વેબસાઇટ પર જઈને તમારે લોગિન કરવાનું રહેશે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, ખેલ સહાયક ભરતીમાં 21,000 રૂપિયા પગાર મળવા પાત્ર છે. રાજ્યમાં સરકારી શાળાઓ હેઠળ સરકારે 1600 ખેલ સહાયકોની ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. 11 માસના કરાર આધારિત ભરતી કરવામાં આવશે. ખેલ સહાયકનો પગાર 21,000 અને ઉંમર મર્યાદા 38 વર્ષ રાખવામાં આવી છે. રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારો 12થી 16 ફેબ્રુઆરી સુધી આની ઓનલાઈન અરજી કરી શકશે. વધુ માહિતી માટે મિત્રો, તમે ખેલ સહાયક.SSC gujarat organisation ઉપરથી તમે માહિતી મેળવી શકો છો. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, પીએમ કિસાન યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાનનો લાભ વધુમાં વધુ ખેડૂતોને મળી શકે તે માટે કૃષિ વિભાગની મદદથી ગામે ગામ એક વીએનઓ વિલેજનું નોડલ માટે ઓફિસરની નિમણૂક કરી છે, જેથી તેમના સરકાર પરીક્ષણ કરાવીને સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા ખેડૂતોને મદદ પહોંચાડવાનું કામ કરી શકે છે.
એટલે કે મિત્રો, હવે કોઈ પણ ખેડૂતોને જો આ યોજનાના લાભ નહીં મળતા હોય તો તેના પણ પ્રશ્નોનું નિરાકરણ હવે આ સરકારી કર્મચારીઓની મદદથી થઈ શકશે. તમારે કોઈ પણ પ્રશ્નો મૂંઝવતા હોય તો તમે આ સરકારી કર્મચારીની મદદથી એનું નિરાકરણ સારી રીતે લાવી શકશો. તો મિત્રો, સરકાર દ્વારા આપણને આ યોજનાના લાભ ન મળતા હોય તો એના દ્વારા આવા ઓફિસરની નિમણૂક કરવામાં આવે છે, તો તમે એને પૂછીને પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, નીતિન ગડકરી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જી હા મિત્રો, ભારતના રસ્તા હવે અમેરિકા જેવા બની જશે. નીતિન ગડકરીએ જણાવ્યો આખો રોડમેપ. જી હા મિત્રો, હવે એ દિવસ દૂર નથી કે જ્યારે ભારતના રસ્તા સેમ ટુ સેમ અમેરિકા જેવા થઈ જશે. આ વાત અમે નહીં પરંતુ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ તેના મોઢે જ કહી છે. નીતિન ગડકરીએ એક કાર્યક્રમમાં એવું પણ કહ્યું કે દેશને વિકસિત દેશ બનાવવાના લક્ષ્યને હાંસલ કરવામાં રસ્તાઓની મહત્વની ભૂમિકા છે. ચાલો આપણે એ જોઈએ કે ભારતના રસ્તાઓ હવે અમેરિકા જેવા ક્યારે બનશે. આ વર્ષના અંત સુધીમાં ભારતનું રોડ નેટવર્ક અમેરિકા જેટલું જ ચમકદાર હશે. કેન્દ્ર સરકારે દેશભરમાં 36 એક્સપ્રેસ હાઈવે બનાવી રહી છે, જે વિવિધ શહેરો વચ્ચેના મુસાફરીના સમયમાં નોંધપાત્ર ઘટાડો કરશે. તેમણે એમ પણ કહ્યું છે કે દિલ્હીથી ચેન્નાઈને જોડતા હાઈવે પ્રોજેક્ટના નિર્માણથી બંને શહેરો વચ્ચેનું અંતર 320 કિમી ઘટી જશે. જોઈએ ત્યારબાદની સૌથી મોટી ખબરમાં તો મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં ખેડૂતો સાથે યોજી ખાટલા બેઠક, ગામડામાં જ કર્યું રાત્રિનું રોકાણ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ 2 દિવસની મુલાકાતે બનાસકાંઠા જિલ્લામાં પહોંચ્યા હતા, જ્યાં મુખ્યપ્રધાને ખેડૂતોની સમસ્યાઓને સાંભળવા માટે ખેડૂતોને મળવા માટે ગ્રામ્ય વિસ્તારમાં જ પહોંચ્યા હતા, જ્યાં જલોત્રા ગામે એક ખાટલા બેઠક યોજી હતી અને ઓર્ગેનિક ખેતી કરવા માટે સીએમએ માર્ગદર્શન ખેડૂતોને આપ્યું હતું, જેથી ખેડૂતોને સારી એવી ઉપજ મળી શકે. જોઈએ ત્યારબાદની છેલ્લી મોટી ખબરમાં તો મિત્રો, ગ્રેજ્યુએટ્સ વિદ્યાર્થીઓ માટે બમ્પર ભરતી આવી ગઈ છે. 70,000 રૂપિયાથી પણ વધુનો પગાર મળશે. કેન્દ્ર સરકાર હેઠળ આવતી ન્યૂ india ઇન્સ્યોરન્સ કંપનીએ આ ભરતી બહાર પાડી છે. NIACL એટલે કે New India Insurance Company Limited ભરતી માટે આ રીતે તમે અપ્લાય કરી શકશો. ભરતી માટે એપ્લાય કરવા માટે ઓફિશિયલ વેબસાઇટ newindia.co.in ઉપર તમારે હોમ પેજ ઉપર ક્લિક કરવાનું છે. આ પછી તમારે New Indian Insurance NIACL Assistant Requirement 2024ના online અરજી કરવાની લિંક ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આગળના પેજ ઉપર અપ્લાય કરવા ઓનલાઈન વિકલ્પો ઉપર જાઓ, એમાં જરૂરી વિગતો સાથે રજિસ્ટ્રેશન કરો. રજિસ્ટ્રેશન કર્યા પછી લોગિન કરીને એનું એપ્લિકેશન ફોર્મ આખું ભરી દો. આ કર્યા પછી એની પ્રિન્ટ જરૂરથી લઈ લેજો. મિત્રો, આમાં આપણે જોઈએ કે આ ભરતીમાં કોણ કોણ અપ્લાય કરી શકશે તેની સૂચના દ્વારા એમાં જોઈએ તો જે ઉમેદવારો પાસે માન્ય યુનિવર્સિટીની ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જરૂરી છે. એમાં બીએ, બીકોમ અને બીએસસીની ડિગ્રી હોવી જરૂરી છે. આ તમામ ઉમેદવારો એમાં ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આજના સમાચારોમાં બસ આટલું જ. તેમજ રોજબરોજની યોજનાની માહિતી અને લાભ લેવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારી પરોઢ Youtube ચેનલ. ધન્યવાદ મિત્રો.